Hello, નમસ્તે મિત્રો. અરબી સમુદ્રની અંદર sayclon સિસ્ટમ અત્યારે મજબૂત સ્થિતિમાં છે, એટલે સૌરાષ્ટ્ર કચ્છ ઉપર ભારે વરસાદની સંભાવના છે અને સમુદ્રના કાંઠાના વિસ્તારમાં 40થી 50 કિલોમીટરની ઝડપ રહેવાની શક્યતા છે. વાદળ ઘટાટોપ ગુજરાતની ને કચ્છની ઉપર છવાયેલા છે, એટલે વરસાદ ભારેથી અતિ ભારે થવાની શક્યતા હવામાન વિભાગે કરેલી છે. sayclon ધીમે ધીમે કચ્છ અને કરાચી આસપાસ પસાર થઈ જાય છે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. આ સાયક્લોનને લીધે વરસાદની ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. તેમજ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે કરેલી આગાહી સ્ક્રીનમાં દેખાઈ રહેલી સિસ્ટમ પ્રમાણે સારો એવો વરસાદ ગુજરાતની ઉપર થઈ રહ્યો છે અને હજી આ 2થી 3 દિવસ આ સિસ્ટમ રહેવાની સંભાવના હવામાન વિભાગે કરેલી છે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. આ હવામાન વિભાગની ખાનગી એપ ઉપર આ ઇન્ફોર્મેશન જાણી શકાય છે. રેડ કલર જ્યાં જ્યાં દેખાઈ રહ્યું છે ત્યાં ભારે વરસાદની સંભાવના હવામાન વિભાગ કરે છે. અને વર્તમાનમાં સમગ્ર ગુજરાતમાં સારો એવો વરસાદ થઈ રહ્યો છે. ક્યાંક ભારેથી અતિભારે, ક્યાંક હળવો, પણ સમગ્ર ગુજરાતની અંદર વરસાદ વર્તમાનમાં ચાલુ જ છે. અને વરસાદના પહેલા રાઉન્ડમાં જ તે સાર્વત્રિક વરસાદ થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો વરસાદ ચાલુ છે અને વાદળ ઘટાટોપ સમુદ્રમાંથી બહાર નીકળી રહ્યું છે, જે વરસતું વરસતું આગળ વધી રહ્યું છે.
અત્યારે સમુદ્રમાં એવી સિસ્ટમ ઊભી થયેલી છે જે સાર્વત્રિક સમગ્ર ગુજરાતમાં વરસાદ થાય છે અને ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદ થતો હોય છે અને કોઈક એવી જગ્યા બાકી રહેતી છે જ્યાં વરસાદ કદાચ ન હોય, પરંતુ બધે સાર્વત્રિક વરસાદ આ સિસ્ટમની અંદર થાય છે, જેને લીધે અત્યારે નદી નાળા છલકાઈ ગયા, ચેકડેમ ભરાઈ ગયા છે ઘણી જગ્યાએ અને સાર્વત્રિક ખુશીનો માહોલ છે. અને 2થી 3 દિવસ આવો માહોલ રહેવાની સંભાવના હવામાન વિભાગે કરેલી છે. અને સમગ્ર ગુજરાતમાં સંતોષકારક વરસાદ પડી રહ્યો છે, જેને કારણે બધા જ ખેડૂતોમાં ખુશીની લહેર છે. અને 2-3 દિવસ આ સિસ્ટમ રહેવાની છે એટલે સમગ્ર ગુજરાતમાં સારો એવો વરસાદ થવાનો છે, આવી હવામાન વિભાગે આગાહી કરેલી છે.